અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં આવેલા નળસરોવર પોલીસને બાતમી મળી હતી કે એક બ્લુ રંગની ગાડીમાં ચાર પક્ષીઓનો શિકાર કરવાના ઈરાદે કોઈ જઈ રહ્યું છે. પોલીસને જાણ થતાં તે શિકારીને પકડી પાડવામાં આવ્યો છે. અસલ ગામથી રૂપાવટી ગામ તરફ જઈ રહ્યા ત્યારે એક ઇસમને કસ્ટડીમાં લઈ વન વિભાગના અધિકારીને જાણ કરતા આરોપીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો, જેમાં ગુનેગારનું નામ ભરત વાંટિયા જાંબુથર ગામનો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. તેમજ તેની સાથે એક બીજો આરોપી હતો જે હાલ ફરાર થઈ ગયેલ છે. ગુનેગાર ભરત વાંટિયા સામે કાયદેસરની કાર્યવાહી કરી તેને સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. આ ગુનાને બિનજામીનપાત્ર ગુનો ગણવામાં આવે છે.
નામ છે અને જવાબદારી છે.
મારું નામ છે દેવેન્દ્રસિંહ બી સોનગરા. હોદ્દો મારો છે RFO, range forest officer, Sanand તરીકે અહીંયા ફરજ બજાવું છું.
જે નળસરોવર પાસેથી જે ચાર પક્ષીઓ પકડવામાં આવે, શિકારી પકડવામાં આવે, એ બાબતે શું કહેશો?
એમાં એવું હતું કે નળસરોવર પોલીસવાળાને બાતમી મળી હતી કે તારીખ 2 તારીખે બ્લુ કલરની ઇગ્નિસ ગાડીમાં ચાર પક્ષી એ લોકો શિકાર તરીકે લઈ જવાના છે. તો પછી એ દિવસે પોલીસવાળાએ એમને I think 9:30 વાગ્યાની આસપાસ ત્યાં ગુનેગારોને પકડી પાડ્યા હતા, જે અસર ગામથી રૂપાવટી ગામ જતા રસ્તા વચ્ચે. અને પછી અમને પકડીને કસ્ટડીમાં લઈ અને અમને જાણ કરી અને અમને ગુનેગાર સોંપી દીધા હતા બીજા દિવસે.
શું ગુનેગારનું નામ છે અને
ગુનેગારનું નામ છે ભરતભાઈ રમણભાઈ વાટિયા કોળી પટેલ અને એમનું ગામ રહે છે જાંબુથર, જે સાણંદ તાલુકામાં આવે છે.
શું આગળની કાર્યવાહી હશે?
આગળની કાર્યવાહીમાં એવું છે કે એમની સાથે બીજા એક માણસ હતા જે અત્યારે ફરાર છે, એની શોધખોળ તપાસ ચાલુ છે અને ભરતભાઈને અત્યારે કાગળ કાચ કરી અને અત્યારે કોર્ટમાં રજૂ કરી અને તે સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવે છે.
અને કયા કયા પક્ષીઓ હતા અને શું પક્ષી?
પક્ષીનું નામ છે ગાજહંસ કહેવાય છે, ગ્રે લેગ ગોસ, જે શેડ્યુલ 2 પાર્ટ બીમાં આવે છે, જે બિનજામીનપાત્ર ગુનામાં આવે છે.